જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રીતિ અને આસ્થા. સહજાનંદ સ્વામી મહારાજ એક વખત ફરતા ફરતા સુરતની અંદર આવ્યા હતા. તેમની સાથે અનેક ભક્તો જોડાયેલા હતા. એ સમયે ભાવનગરના મહારાજા વખતસિંહજી પણ સુરત આવ્યા અને મહારાજ સાથે એ એકદમ સાદા માનવ બનીને જોડાઈ જતા. પોતે રાજા છે, રાજવી પદ ભૂલી જતા અને સામાન્ય માણસની જેમ સહજાનંદ મહારાજ સાથે રહેતા, સેવા પણ કરતા. એક વખત સહજાનંદ સ્વામી મહારાજે વખતસિંહજીને કહ્યું, મહારાજ ચાલો આપણે એક ઘરે મળવા જવું છે. તરત વખતસિંહજી તૈયાર થઈ ગયા. સહજાનંદ સ્વામી મહારાજ અને તેમની સાથે વખતસિંહ એ શહેરની અંદર નીકળી ગયા. શહેર પૂરું થયું, એક નાની એવી ગલી આવી. ગલીમાં ચાલતા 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 ગલીના છેડે ગયા. ગલીના છેડે એક અંધારિયું ઘર, ચારે બાજુ અંધકાર છવાયેલો એવું ઘર, ત્યાં જઈને બેઠા. એ સમયે એ ઘર એક દરજીનું ઘર હતું. બેઠો બેઠો સીવતો હતો. મહારાજને જોયા તો ઊભો થઈ ગયો અને દોડીને મહારાજના પગમાં પડી ગયો. મહારાજે તેમને ઊભો કર્યો અને ઘરે લઈ ગયા. પૂછ્યું, ભક્તરાજ કેમ ચાલે છે? ત્યારે કહ્યું, અમારે દરજીને શું હોય, સુખ દુઃખ જીવી ત્યાં સુધી સીવવી, આવું કામ કર્યા કરીએ. મહારાજ તેમની સાથે બેઠા, વાતો એ વળી ગયા. સારો કોઈ ઢોલિયો કે એવો પણ ન હતો, સામાન્ય એ નાની એવી ખાટલી ઉપર મહારાજને બેસાડ્યા. ત્યારે વખતસિંહજી મહારાજ પણ ત્યાં બેસી ગયા. દરજી ઊભો થયા અને એક દરવાજો ખોલ્યો, નાનો એવો કબાટ. કબાટમાંથી એક સરસ મજાનું વસ્ત્ર કાઢ્યું અને વસ્ત્ર કાઢી અને તેમને મહારાજને આપ્યું. ચરણ કમળમાં મૂક્યું કે લ્યો મહારાજ, આ મારું એક સીવેલું નાનું એવું અંગરખું છે, એ તમે રાખો. મહારાજે જોયું કે ઓહો, આ તો કેટલું સુંદર અંગરખું છે. મહારાજ ખુશ થઈ ગયા. અને તે સમયે મહારાજા વખતસિંહજી હતા, એમને પણ અંગરખું જોયું, ગજબનું અંગરખું સીવેલું, ખૂબ સુંદર હતું. આથી મહારાજે કીધું, પોપટલાલ, આટલું સુંદર અંગરખું મારા માટે? હા મહારાજ, તમારા માટે સીવું છે, તમે રાખો. ત્યારે વખતસિંહજીને એ અંગરખું ગમ્યું એટલે તેમને કીધું, પોપટલાલ, એક અંગરખું અમારા માટે પણ સીવો. હા, અમને આ અંગરખું ખૂબ ગમ્યું છે, તમારા માટે સીવો, મોં માગી કિંમત તમને આપીશું, અમારી પાસે તો ભગવાનની દયાથી ખજાનો છે, આપીશું. ત્યારે પોપટલાલ એ મોં પોતાનું મોં હલાવ્યું અને ના પાડી કે એ નહીં બને. મહારાજને નવાઈ લાગી કે અમે તો રાજા છીએ અને તમે કહેશો એટલું તમને એનું વળતર આપીશું, તો તમે સીવી નાખો ને. ત્યારે ફરી વખત પોપટલાલે ગરદન હલાવી અને ના પાડી કે હું ન સીવી શકું. કેમ ન સીવી શકો? ત્યારે એને કહ્યું કે જે આ અંગરખું બન્યું છે ને, એમાં તો અમે પ્રીતિ અને આસ્થાના ટાંકા માર્યા છે. એ ટાંકા માત્ર મહારાજના અંગરખામાં જ મારી શકું, તમારા અંગરખામાં હું મારી ન શકું, એટલે હું સારું ન બની બનાવી શકું અને આવું ને આવું અંગરખું અંગરખું ન બને.
ત્યારે મહારાજ હસ્યા. ત્યારે મહારાજ વખતસિંહજી પણ સમજી ગયા કે સહજાનંદ મહારાજ નાના નાના ભક્તોને પણ પ્રેમથી સાચવે છે, તેને આપેલી નાની એવી ભેટ પણ પ્રેમથી સ્વીકારી લે છે, કારણ કે એની અંદર પ્રીતિ અને આસ્થાના ટાંકા મારેલા હોય છે અને એટલા માટે જે પ્રેમ પૂર્વક મળેલી એ નાની વસ્તુ પણ અણમોલ થઈ જતી હોય છે. ત્યારે વખતસિંહજી પણ ખૂબ ખુશ થયા અને ત્યાંથી બંને પરત મંદિરે આવી ગયા.